હેલો મિત્રો, કેમ છો તમે બધા? પાછું સ્વાગત છે તમારું અમારો એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર Dipak અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. તો મિત્રો, આજે અમે તમારા માટે છ મજેદાર પ્રશ્ન લઈને આવ્યા છે. પ્રશ્ન નંબર 1, દુનિયાનો સૌથી મોટું અને ખતરનાક જંગલ કયું છે? એ સાસણ, બી એમેઝોન, સી દિલ્હી ફોરેસ્ટ અને ડી આમાંથી કોઈ નહીં. તો સાચો જવાબ છે બી એમેઝોન. એમેઝોનનું જંગલ બધાયથી ખતરનાક હોય છે. પ્રશ્ન નંબર 2, દુનિયાનું સૌથી લાંબુ મહાકાવ્ય કયું છે? એ રામાયણ, બી મહાભારત, સી ગીતા અને ડી ગરુડ પુરાણ. તો સાચો જવાબ છે બી મહાભારત. મહાભારત મોટું કાવ્ય છે. પ્રશ્ન નંબર 3, ભગવાન શંકર જ્યારે ક્રોધિત થાય ત્યારે કયું નૃત્ય કરે છે? તો મિત્રો, આમાં કોઈ ઓપ્શન નથી. આનો જવાબ તમારે મને કમેન્ટમાં આપવાનો છે, કારણ કે હું જ બધા જવાબ આપું છું. આજે આ પ્રશ્નનો જવાબ તમારે દેવાનો છે મને કમેન્ટમાં. તો પ્રશ્ન નંબર 4, બાસ્કેટબોલની ટીમમાં કેટલા ખેલાડી હોય છે? એ 7 ખેલાડી, બી 9 ખેલાડી, સી 6 ખેલાડી અને ડી 11 ખેલાડી. તો સાચો જવાબ છે એ 7 ખેલાડી. બાસ્કેટબોલની ટીમમાં 7 ખેલાડી હોય છે. પ્રશ્ન નંબર 5, મોર શા માટે પીછાઓ વડે કળા કરતા હોય છે? એ ઢેલને આકર્ષિત કરવા માટે, બી વરસાદ માટે, સી શિકાર માટે અને ડી બીજા મોરને ભગાડવા માટે. તો સાચો જવાબ છે એ ઢેલને આકર્ષિત કરવા માટે. પ્રશ્ન નંબર 6, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? એ યમુના, બી ગોદાવરી, સી સરસ્વતી અને ડી બ્રહ્મપુત્રા. તો સાચો જવાબ છે ડી બ્રહ્મપુત્રા. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને હા મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજેદાર વીડિયો લાવતા રહીશું. જય ભારત, જય હિન્દ.